ઊભી થા, મેં તાળો વાળો મારી ઉપરો વેલા ઉદય છેતરી આંટો મારવા.
ઓલા મહેમાન આવે નથી.
એટલે આ મહેમાન આવે તો ભલે આવે, પણ આ તારી વરાળા ભરા ભરા તેડાય મહેમાન ને.
તો મહેમાન આવે હરા, હમણાં કહે છે કે તાળા બાળા મારી નહીં ગયા પર.
એ તો કાંઈ વાંધો નથી, પણ તું ઊભી થા ભાઈ.
તમારે આટલી દાબરું છે?
આ તો ફોન ફોન કરશે કોણ? તો ઊભી થા.
એ આટલી દાબરું છે?
એટલે આ પણ હું તારો કીધું નથી માનતો, તો તારે ઘઉંનો રોટલો ખાવા હોય તો તો કેમ નહીં કરતો? અને તો જેમ મારું કીધું કરતી નથી. એટલે હે તારે ફોન ફોન કરવો તો કઈ પ્રો હવે તારે ક્ષેત્રે જવાનું માંડી વાળું ત્યાં તો આમ ને આમ હૈયાકાશ કરાઈ. આ મારા ક્ષેત્રમાં બધું બગડાઈ અને તું કોઈ દાડો મારું કીધું કરતી નથી, આ હૈયાકાશ છે.
હા, તે ફોન કરો પરો હાલે જ.
હા, ફોન કરો હો.
મહેમાન તો હમણાં વાટમાં જશે ચાક.
હવે બોલાય મહેમાનને, બોલાય આવતા હોય તો. ત્યાં તો બધું અપશકન કરાયું, હું એમ બોલાય નહીં.
હારો હેડો ફોન કરો.
હા તો એટલે આ ફોન ફોન કર, ફોન ફોન આવતા હોય તો ચારની ચારની ના લાગ્યો આ હળગાયા ઢુગલા તારા.
હાલો,
હા બોલો.
એટલે
બસ હવે નીકળ્યા છે.
હટાવા ના કાતો ક્ષેત્રે તો હટા આમ કાકા વન્યા થયા છે, હટાવો ફટાફટ,
એટલે આ ત્યાં તો ઘણી મારી મેથી મારી લીધી છે.
ના ના, રોકીને રાખો, અમે આવરા સાડો.
નકે હમણાં તમારું છોકરાનું હગું હમણાં એમને એમ રહેશે હાલે જ.
એ ના ભાઈ સાહેબ, ના, આ છોકરો છે ને ઉના આકળો થઈ ગયો છે એટલે રહેતું ઘડીક વાર હો.
તો ફટાફટ આવો.
એ સારું હેડો, આવરા છે.
એટલે આ તું હમણાં હમણાં ઘણી વારે મારું તેલ
હારું તાર.
એ હા.
ઘટાવે, હમણાં હમણાં ઘણી વારે તું મારું તેલ ઘટાઈ છે હમણાં. તું તો આમને ઉપાધિ કરી. હા, મોરવીન તો આવું જ થાય છે.
ઘણી રમણ ભમણ ભલ આદમી તને કામ કરવા મેલા છે તો કઈ કરતો તો છે નહીં. આ બધું કેવું કર્યું? મહેમાન ક્યાંથી વાંથી આવીને જ પાછા વળે ગોમને કુદરતી.
એકલો કેટલું કરવું?
આમ કહે છે કે મારે હગું કરાવવા તો હગું કરવા તો ઘર તો સાફ થઈ નહીં, તાર હગા લાવો છે કન શું આવે અમારે?
પણ તમારે તો આવવું પડે જ ને.
આ બધું પડ્યું હમું કરે. હવે આજ હું હગું કરવા ઓલેનો ફોન આવ્યો છે.
તમે તો કામ કઈ કઈ જો કે હગું કરી નાખ, હગું કરી નાખ, કોદાળો આવતા જ નહીં.
હા તો હેડ મારા ભેળો વળા તારે તું એ તાર હગું કરવા આજ તને વિશ્વાસ ના આવતો.
ચાલો ભેગા આવીને પછી સાફ કરશે આપણે. રેડી?
હે,
હગું થાય ને પછી સાફ કરવાનું હોય.
હગાનું નક્કી થાય પછી એમ ને, નકર નહીં એટલા દાડા નહીં કરે.
હા, પછી સાફ કરવાનું હોય. હા હા, ગતું નહીં.
એટલે આવો શું કોમ વેહે થયો છે ને? હા, ચોખા રસ્તામાં કોટા નાખેલો છે.
એટલે આ એમ મને એવો ગંઢો કર્યો, ગંઢો.
સારું તો ઘંટો કર્યો હોય તો હેડ, તો તારે થઈ જતું હોય જોઈએ. ફોન આવ્યો તો હેડ, હવે જાતા હોય તો આનો આવીને પાછું કરી નાખજે હમું, નકર નહીં કરે.
હેડો, હગું થાય તો સાફ કરવાનું હોય. ના.
આણે જબરી કરી છે, પકડ કર્યો.
એટલે લાય લાય ફોન લાય, આ ભરે વાળા જેવું છે આ એને ચીલી કડે વાત જોવાની. લાય ફોન કરું. હા હલો ભાઈ, કેટલે આયા ભાઈ?
બોલો.
આ ભરે વળાળે તમે આ ચારના આવો રાધો. આ ભલા આદમી અમારે ખેતર આવવાનું તો બી રહેવા દઉં છે.
અલા ભાઈ સાહેબ, તમારા કરતા ઘણી ઉતવાળ છે અમારે.
એટલે તમારે હારું મારે તેલ વસે ઘાણી થાય છે, તેલ વસે ત્યાં ઘાણી થાય છે મારે.
આરે આ છો આ છોકરો રહ્યો એ અમે ઉતવાળો થયો છે, પૈણમણો પૈણમણો થયો છે, બકરો કતલખાને દાવા તૈયાર થયો છે, હેડો આવા રાતે.
તમે પાછા મોટો કરી પાછો મોટા તો એ પાછો
એ હા, ના ના રહ્યો ઘડીક વાર, અમારે કોમ છે તમારું, હેડો હો.
હારું હટાવજો.
હા અલ્યા શું કામ ઉતવાળો થયો છે? અને આ સારું જીવન જીવાયેલું છે કુંવારા હોટાનું તો હોટાનું કમાઈ ખા ને ફરી ખા.
એટલે આખો ગામમાં ફરો તો કે વાઢો આવ્યો વાઢો આવ્યો વાઢો વાઢો કે કોઈ ચક્કર નહીં ગયા તું.
તે શું હતો તો હોટો કે તારે કોનમાં ના હોભળવાનું?
રોટલા ઘડી કોણ આવે છે?
રોટલા હું ઘડિયાળું છું ને કાયમ નથી ઘડિયાળ તો
એટલે તમે ચેલા, તમે તો હમણાં મરી જાશો, પછી કોણ ઘડિયાળ છે?
અત્યારથી નથી ભરવાનું, હમણાં મારે રહેવાનું છે.
આ શું નથી, તમે તો મરી જાઓ, તમારું શું નથી? તમારો વિશ્વાસ મારે ના બેહાય ને.
હોય તો ઉતવાળ છે એમ ને?
હોવ જ ને, તો પાણું જ છે. ગમે ઈ થાય આજ મારું હગું કરવાનું રેડી ને ઘરે આવ્યા તો ધોકાવાળી છે.
સારું લે હેડો તો. ના લે એવું ક્યાં કરે પૈસા?
ના રેડી,
હમણાં પ્રમદાડે માર્યો તો તોય મેં કોઈ નતું કીધું તને.
ધોકાવાળી છે. આને ભાઈ હગું કર્યા વગર આજ રેડી.
હા તો આમ તો ના સેટ થાય તો પછી મારે નહીં મેળાવે.
ના ના, હેડો તો અત્યારે હેડો પેલા.
સારું હેડો.
આ મહેમાન તો લાગે આવેલા છે હવે.
એમ એ આબા ગયો.
હે અલ્યા આવો આવો મહેમાન આવો આવો. અલ્યા પણ ભરે વળાવે ભલા આદમી, તમને બે દિન ફોનમાં ના પાડી તો ફોન કરી હરપાન ના હેડી આવો છો.
અરે પૈસા બા ઉતવાળો થયો છે, ઉતવાળો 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 થયો છે જોરદાર.
અલ્યા આવતા રહો, રામ રામ.
આવો રા.
આ તમારો કાકો છે?
ભલા આદમી મારે કાકો નથી પૈસા, મારો નાનો ભાઈ છે.
એવું?
એવું છે એમ?
ઓય
અલ્યા અમે કીધું આ તમારો કાકો છે.
પગે પડ.
ના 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 ના, પગે પણ
અલ્યા પણ પગે તો મારે પણ તમે ગંધાર લાગો છો મને તો હાલ.
આ
અલ્યા પણ
નાનો છે, બત્રી વર્ષ હવે ત્યાં છે.
આ
હજી હવે એમ.
બત્રી આ બત્રી મું ચાલેલું છે હવે અત્યારે હાલ.
આ તમારો ભાઈ જ છે એમ? અલ્યા અમે કીધું તમારો કાકો છે એટલે ભૂલી ગયો ભાઈ. હવે આ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો બરો.
ના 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 વાંધો નહીં, લે ભૂલ
હા, બેહો એમાં બેહો આમ.
લ્યા બેસ ને તું આ દાન તા વાતો ભળાયા આવા વરાળની.
લ્યો.
ઊભી થા ઊભી થા, મા મહેમાનને પાણી પાણી તો ઢેસાડ્યા. આ ભરે વરાળે તરસ્યા આવે, આ ભરે વરાળે તરસ્યા. લ્યા ત્યાંથી આવો છો ભરે વરાળે તરસ્યા ને તરસ્યા. પા પાણી પા મહેમાનને.
એટલે ભઈલા હું દાડે દાડે હું નથી પીતો ને, આ ભાઈને પીવું હોય પાવો અમારે. હું દાડે નથી પીતો.
અલ્યા પાણી પાણી પીઓ, પાણી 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 પીને તો ઠરો.
એટલે આ ભાઈ ભાઈ આમ આમ આબરૂ ઘટાવા કેમ આવ્યો છે ભેળો?
અલ્યા
ઓલા મેં ભગતને પલાળ્યા પરાતે તો
અલ્યા તમે તાર અલ્યા આને બે હારે તમે જો ના તાર ઉપર ના બેઠા તમે પેલા.
આ ઉતવાળે ઉતવાળો થયો છે એટલે.
અલ્યા આવો ઉતાવળ લઈને.
હોય
અને ઓલા તમે કહેતા હતા ઓલા હગાનું ઈ ઈ જોઈ કેમ લાયા મૂર્તિ લાયા?
મૂર્તિઓ તો મૂર્તિઓ તો તમારે જોવા જેવું જ નથી.
હે
મૂર્તિઓ તો જોવા જેવું જ નથી.
એવું?
રૂબર રૂપાળો ને હારામ હારો ને આ બેઠો ઈ રહ્યું.
આ તો પણ આવડો કંઢો જ છે, તમે આ મૂર્તિ રાખ્યો તો.
અલ્યા આમાં તો તે આને કોઠામાં પૂર્યો તો કે શિખર તે કુવામાં હટાડી નાખ્યો તો. આવડો મોટો ચીજ કર્યો યાર. હવે મારે જાણે ક્યાં બતાવવાનો?
નાનો બાળ છે, બત્રીસ વર્ષ હવે થાય છે ઓને.
પણ મારે લઈ લઈને ક્યાં બતાવવાનો કહો ભાઈ?
અલ્યા પણ ભાઈ સાહેબ તમે કોઈ એમ કરી આલ છે, પણ ઓનો કોક કરીને આ ગળે ફોસી છે, મારે છોડાવો.
અલ્યા મારે યાર આમાં તેલ વધે ઘાણી કરે.
મારે અત્યારે હાલ છે ગળે ફોસી, પછી તો સોઈ ખાતો હોય હોય.
ઉભા રહો ઉભા રહો, પણ મૂર્તિઓ તો બોલતોય નથી, બોબડાને કોણ પરણાવશે?
બોલ છે બોલ છે મને રો હેડો. તમે અત્યારે હાલ નથી બોલતો, પણ તમે એમ કહેશો કે આ તો નથી હારો, બોલતોય રહેતો, સોનો નથી રહેતો, એટલું બોલ છે.
ત્યાં તો કંઢો દેખાય પણ જે બોબડો છે કે ચમ?
અલ્યા પણ તારે વગર પૂછે તાર ના તેડાવાય.
ના, બોબડો નથી.
બોબડો છે બોબડો.
બોબડો નથી, બોબડો નથી, કોક કરી હગું કરાવો તો કંટાળ્યો કંટાળ્યો. આ ડોહોએ આખી જિંદગી વાઢો માર,
એટલે એટલે સોનો રહ્યો છે આ, એટલે સોનો છે.
ઓ, આ તો બોબડો કાંઈ નથી.
ઓહો,
ઓય ઘણો બોલ છે.
આ ડોહોએ જિંદગી વાઢો માર્યો આખી જિંદગી.
તમને કંટાળો આવશે. આ બોલવા ચડશે ને તાર તમને કંટાળો આવશે.
તો ઊભા રહો ઊભા.
હોય
તમે અમારી વાતનો ઠેરાવો કરો તો અમે કાલી હગું કરાવવા કરો ને પૈણાવા કરો.
એ તમ તાર આ રહ્યો ને, આ પાઘડી તમારા પગમ છે. તમે જે પચીસ રૂપિયા કહેશો એ તમને પાઘડી ના કરીને આલશે, પણ તમે આ
પણ તું આવા ને આવા હપેતરા ચા લઈને હેડી આવે છે. મારે ઘરે આ મારે હવે ત્યાં ઘરે રહેવું કે ક્યાં જાઉં?
તારે ભાઈ શું કરવું છે?
તો બોલતો ચારનો આવીને બેઠો હે, કક બોલ પોસ છોકરીને મારશે તો ચાલશે, આપણે હગું કરાવે.
હા, સારું તો હવે જે છે એ પૈસા.
તો શાંતિ રાખો, એક જગ્યાએ હશે. એને પાંચ છોકરીની માં કે ડોશી છે તો એ ચાલશે, પણ ગોતિયાલા ખરી.
સારું સારું,
પણ ઘરઘણો નહીં પરણવાનું પરણવાનું
પૈણાવા આવતા રહે તો તમે તાર ગાયન જોડીને બે ધડકથી.
રેડી લ્યો તો ચા અમને તો અમાસાર ચાર કરશો કો હેડો તમે.
અમાર તો કાલી ને કાલી જ, તમે તાર કાલી.
તો દાડા વયે કહેશે મરું, દાડા વયે કહેશે મરું.
હવે તો આ નક્કી થઈ ગયું. હા, ઘરે કોમ બોમ કરી ઓલું બધું ઘરે રમણ ભમણ
અને
ફાઇનલ.
પડ્યો ના રાખતો. ફાઇનલ ફાઇનલ
અને લગન બગન નો હારી તૈયારી કરતો ને લાડવા બાડવા હારા બનાવી નાખજો પાછા. અમે જેવો
હો, રેડી રેડી.
લાડવાની શીશડીને ઘટી,
તેવો નથી ખાતા. શીસડી ઘટી તો મૈણામાં હોય,
અલા ખીચડી ઘટી ના હોય, ના મહિનામાં હોય એ.
અલ્યા ડબો તેલ લઈને તો આ દે તો હું દાઢી બાઢી છોકરી તો રાજી છું. ઈ ઈ તો કરી.
હારું
અમારે તો શીશડીને ઘટી બનાવો.
એ તો મૈણામાં આ શીસડી ઘટી ના હોય વ્યૂમાં
સારું, પણ હેડો હવે
ખાવી હોય તો આવે ને, કોઈ નહીં.
તો ડોશી બનાવી લેશો.
તો નક્કી કર્યું ને, હવે નક્કી છે ને.
હવે નક્કી જેવું જ છે.
હારું હેડો તો, હારું હેડો, કાલે આવી જતો આપણો ભગત
કાલી આવતા રહેજો.
એટલે બોલો ભાઈ,
જોન લઈને આવે ને એ દાડે સારી વ્યવસ્થા કરાવતું, કોક જમવાનું રેડી બનાવડાવતું.
એટલે જમવાનું શું બનાવું? તારે ઘડે રોટલો છે પણ એનાથી તારે વળી કેવું જોવે છે?
ના, રેડી લ્યો, હારું. હું
હે, એટલે
ઘટીને રોટલો શું થાય?
ઘટી રોટલા છે પેલું.
ઘડે રોટલો તારે હજમ થઈ
ઘટીને રોટલો શું
અલા
જાય ગમે તેમ.
થાય?
બરોબર છે, જે તે તાર બહુ
આવડા
ના ના,
હા,
ભેળો થાક બસ,
હા, ઘટીને રોટલો નહીં, લાડવા લાડવા.
આવડા કંડાને પૈણાવા આવવા તો
બહુ ભેળો થા, મહેરબાની
એટલે આ
હારું જોવે છે.
કરી.
લાડવે તો સદી થાય, ના ખવાય.
તારે લાડવા ને ઘટીને રોટલા હશે, ખાવા
કોઈ શરદી ના થાય, લાડવા બનાવો લાડવા.
બરોબર છે, હવે રેડી છે ભગત.
ખાતું ગાય દોડીને આપજો કાઈ ને
તમે તાર ઘટી રોટલા નહીં હોય તો ચાલશે,
હા હોય ઈ તો
ના ના,
નહીં હોય તો ચાલશે.
ઘંટો લઈને આવ્યો હતો હું.
ભૂસા ભૂસા તો ના રહેવાય.
અલ્યા મારે આ તમે મોરવીને મને ઘાણે માંથી તેલ ઘટાવો, મોરવીને ઘાણે માંથી તેલ ઘટાવો એના માટે હું પછી જો ભાઈ આ શરમ ને ભરો હોય પછી હું ના પાડીશ ભાઈ પાછી હોય.
અલા પૈસા તમે જે કરશો એ કબૂલ છે. તમે જે કરો કે તારું કોક કરી મેળ પડી જાય.
અલ્યા હવે હવે હું ગમે તેમ કરી કરી પણ તું હવે તું શું બધી આ આ કે તમારા
બાય.
હા હા,
ભાઈ કે એમ પાછું માન દે પાછું હોય
હોય ડોશી.
સારું, હેડો.
પાછો.